જો રાજને દરબાર પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
હારે યાદ રાણી રે વાસમાંથી મીનળ દેવ આવ્યા રે.
આજે રાણી રે વાસમાંથી મીનળ દેવ આવ્યા રે.
એ આવ્યા વીરા રાજ દરબાર રાણી રે, એ વસમાંથી મીનળ દેવ આવ્યા રે.
રાણી રે વાસમાંથી મીનળ દેવ આવ્યા રે.
એ હારે યાદ રાજમાં જાતા રે મોરલા ટહુકા કરે.
હરે આજ રાજમાં જતા રે મોરલા ટહુકા કરે.
એ કોયલ રાણી કરે છે કલશોર રાજમાં એ જતા રે મોરલા ટહુકા કરે.
કોયલ રાણી કરે છે કિલોલ રાજમાં જતા રે મોરલા ટહુકા કરે.
એ હારે આજ પરદાન બોલાવે માતુશ્રી આવ્યા રે.
આજે પરદાન બોલાવે માતાજી આવ્યા રે.
એ આવ્યા વીર રાજ દરબાર પરદાન એ બોલાવે માતાજી આવ્યા રે. અરે વીરા પ્રધાન, કોઈ દિવસનો સમય ન હોય વીરા, મધરાત્રિનો પહોર પામ્યો છે બાંધવ, તો અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે આપના મહારાજાને કહું.
ભલે વીરા. પરણીને આવીને ઘણો સમય થઈ ગયો, કોઈ દિવસ સ્વામીના મુખ ઉપર ઉદાસી જોઈ નથી. અને હા સ્વામી, તમે તો સવારના સૂર્યોદયની સાથે જ નગરના આપણી રયતની બહાર લેવા ગયા હતા, તો રયત નગરની પરત ફરતા જ આપણા મુખ ઉપર ઉદાસી છવાઈ ગઈ છે. તો એવા તો કોણે કડવા વેણ કીધા, કપરા વેણ કીધા કે એક આંખમાંથી શ્રાવણ ને એક આંખમાંથી ભાદરવો સળગીને ઝીણા ઝીણા અશ્રુ વહી જાય છે. તો લાવ પેલા તો સ્વામીના શરણોમાં લાખ લાખ વંદન કરી ને પછી તેના દલડાના દુઃખ પૂછું. હે હારે યાદ રાણી રે આવીને રાયના શરણે નમે.
હારે યાદ રાણી રે આવીને રાયને શરણે
વંદનું કરે વારંવાર રાણી રે, એ આવીને રાયને શરણે નમી.
નમણું કરે વારંવાર યાદ રાણી રે, આવીને રાઈને શરણે નમી.
હારે આજ રાણીને જોઈને રાજપૂત અવળું ફર્યા.
હારે યાદ રાણીને જોઈને રાજન અવળું ફર્યા.
નેણલે આંસુડાની ધાર રાણીને એ જોઈને રાજપૂત અવળું ફર્યા.
નેણલે આંસુડાની ધાર જોઈને રાજન અવળું ફર્યા.
હારે આજ તમે રે ગયા તા સ્વામીનાથ નગર ફરવા.
અરે યાદ તમે ગયા તા રાજન નગર ફરવા.
એવા તમને કોણે કીધા કડવા વેણ, તમે રે એ ગયા તા સ્વામી માર નગર ફરવા.
તમને કીધા કોને કડવા વેણ, તમે રે ગયા તા રાજન નગર ફરવા.
હારે આજ નવરે બોલો તો સ્વામી માર જીવડો મુજાય.
યાદ નહીં રે બોલો તો રાજન મારો જીવડો રે જાય.
જુરી જુરી જશે મારા પ્રાણ સ્વામી નવરે એ બોલો તો મારો જીવડો મુજાય.
જુરી જુરી જાતે મારા પ્રાણ નહીં રે બોલો તો રાજન મારો જીવડો.
હારે આજ સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
યાદ સ્વામીના દિલડા રે કે ઉદાસ
કરો મને તમારા દિલડાની વાત સ્વામીના એ દિલડા રે કેમ ઉદાસ જણાય.
કરો તમ દિલડાની વાત સ્વામીના દિલડા રે કે ઉદાસ જણા.
આજે રાજન કહું ને સતી સાંભળો રે.
ઓ સ્વામી.
રાજન કહું ને સતી સાંભળો રે.
કરું માર દિલડાની વાત રાજન કહું ને સતી સાંભળો
એ કરું મારા દિલડાની વાત રાજન કહું ને સતી સાંભળો રે.
આજે અમે રે ગયા તા સતી નગર ફરવા.
આજે અમે રે ગયા તા સતી નગર ફરવા.
મેણલા બોલે નગરીના લોક, અમે રે ગયા તા સતી નગર ફરવા.
મેણલા બોલે નગરીના લોક, અમે રે ગયા તા સતી નગર ફરવા.
યાદ વાવણીએ જાતા રે ખેડૂતો પાછા રે વળ્યા.
શા માટે સ્વામી, શા માટે?
આજે વાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળિયા.
સુકન નાલે મારા કોઈ અણલીએ જાતા રે રબારી પાછા રે વળ્યા.
એ સુકન નો લે મારા કોઈ વાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળિયા.
યાદ ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
ના સ્વામી ના.
ખાવારે પીવાનું સતી મન ગમતું નથી.
નથી ગમતા પોખરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
નથી ગમતા પોકરણ ગઢના રાજ, ખાવારે પીવાનું સતી મન ગમતું નથી.
આજે જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
ના સ્વામી ના.
જીવવા કરતા રે મરવું મન પ્યારું પ્યારું લાગે.
બળો મારવાજીયો અવતાર, જીવવા કરતા રે મરવું મન પ્યારું રે લાગે.
હે બળો મારો વાંજીયો અવતાર, જીવવા કરતા રે મરવું મન પ્યારું પ્યારું લાગે.
આજે અમે રે જવાના જીવના ચરણે રે.
આજે અમે રે જવાના શિવને શરણો મારે.
કરવા માર ખાયા ના કલ્યાણ, અમે રે જવાના જીવના ચરણે
કરવા કાયાના કલ્યાણ અમે રે જવાના શિવના શરણો મારે.
અરે સ્વામી, કોણ કહે છે કે પોકરણગઢના રાજા અજમલને માતા મીનાદેવ પાપી પેટે વાંઝ્યા છે? અરે ના સ્વામી, સૂર્યના તેજને પણ ઝાંખી કરે એવી ત્રણ ત્રણ દીકરી આપણા આંગણામાં રમી રહી છે. લાછા, લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આપણે વાંઝ્યા કેવી રીતે કહેવાય?
અરે સતી, તમે સમજ્યા નહીં. દીકરી છે એ તો પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવો તો કાલ પોતપોતાને સાસરે ચાલી જાય. પાછળથી જો એકાદ કુંવર હોય તો આ રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને તાળા દેવાય.
અરે સ્વામી, તમારી વાત કેવી પણ સત્ય છે અને રયતની કેવી વાત પણ સત્ય છે. અરે સ્વામી, આપણી સગુણા 16 વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેને પરણાવીને તમે હરખેથી શિવના શરણે જાજો.
અરે પ્રધાન છે, રાજમાંથી રાજ ગોરદેવને બોલાવો.
જી મહારાજ. બહુ સારું. હે આજે પરધાન બોલાવે ગુરુદેવ આવજો રે.